પોરબંદરના યુવાન અને તેના પરિવારજનો ઉપર મકાનના દસ્તાવેજના મનદુખમાં દંપતીએ હુમલો કરતા એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના રોકડિયા હનુમાન મંદિર પાછળ આવેલ લલિતનગરમાં રહેતા સુરેશ ગોવિંદ પાંદાવદરાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તારીખ 24/12/2019ના રોજ ખાપટમાં આવેલ કર્મચારી સોસાયટીમાં રહેતા જસરાજ હીરાલાલ ગોહેલ પાસેથી તેનું રહેણાંક મકાન 11,25,000 રૂપિયામાં ખરીદ્યું હતું. એ વખતે જસરાજભાઈને 2 લાખ રૂપિયા સુથી પેટે આપ્યા હતા અને મકાન ઉપર 9,25,000ની લોન છે તે લોન 8 મહિનામાં ટ્રાન્સફર કરી મકાનના દસ્તાવેજ કરી આપશે તેવું જણાવી મકાનની ચાવી આપતા સુરેશભાઈ અને તેનો પરિવાર 25 ડિસેમ્બર 2019ના રોજ તે મકાનમાં રહેવા જતો રહ્યો હતો. ત્યારબાદ સુરેશભાઈના પત્નીને 2020માં મોઢાની કેન્સરની બીમારી થતાં તેઓ જસરાજભાઈ પાસે મકાનનું નામ ફેર કરાવવા માટે જઈ શક્યા ન હતા. એ પછી દોઢ વર્ષ સુધી તપાસ કરવા છતાં જસરાજભાઈ મળી આવ્યા ન હતા અને તેનું સરનામું પણ મળ્યું ન હતું, તેમજ તેના ફોન પણ ઉપાડ્યા ન હતા. ત્યારબાદ તેમને ખબર પડી કે જસરાજભાઈ સાંઈબાબાના મંદિર પાછળ શ્રીજી એપાર્ટમેન્ટમાં રહે છે. આથી તેનો સંપર્ક કરી લોન ટ્રાન્સફર કરાવવા માટે ઘરે આવવાનું જણાવતા તારીખ 8ના બપોરે 2 વાગ્યે સુરેશભાઈ, પત્ની વનિતાબેન અને માતા રાણીબેન તથા મોટાભાઈ પ્રતાપભાઈ અને ભત્રીજો ભરત અરશી પાંદાવદરા વગેરે જસરાજભાઈના મકાને લોન બાબતે વાતચીત કરવા ગયા હતા, જ્યાં જસરાજ અને તેના પત્ની કૃષ્ણાબેન ઉશ્કેરાઈ ગયા હતા અને મકાનની લોન તમારા નામે નથી કરવી તેમ કહીને જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરી ઢીકાપાટુનો માર મારવા લાગ્યા હતા અને હવે પછી લોન બાબતે અમારી પાસે આવશો અથવા પોલીસ ફરિયાદ કરશો તો મારી નાખીશું તેવી ધમકી આપી હતી. આથી ચારેય હોસ્પિટલમાં સારવાર લીધા બાદ દંપતી સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Pandavadra છે. હું લલિતનગરમાં રહું છું અને મારા ઉપર એવો કર્યું કે 2 લાખ રૂપિયા મેં મકાન લીધું 2 લાખ લઈને, ત્યારે એ ભાઈએ બેંકમાં લોન ચાલુ છે એ ભરતો નથી અને હું અત્યારે જે ભાઈ પાસે ગયો તો ભાઈ મને ના પાડે છે.
શું નામ છે ભાઈનું?
એ ભાઈનું જસરાજ હીરાલાલ ગોહેલ.
કાલે શું બન્યું?
કાલે મેં અમને ત્યાં બોલાવ્યા હતા એને સમાધાન માટે કે તમે અહીં આવો. અમે ત્યાં ગયા એટલે અમારા ઉપર એને હુમલો કર્યો અને જ્ઞાતિ વિશે અપમાનિત કર્યા.
તમે આ બાબતની અગાઉ પોલીસ સ્ટેશનમાં ક્યાં રજૂઆત
હા, ઉદ્યોગનગર પોલીસ ચોકીમાં મેં અરજી આપેલી છે અને એની સમાજ ખારવા સમાજના વાણોત પાસે અમે ગયેલ છે.
ઉદ્યોગનગર પોલીસે શું કાર્યવાહી કરી?
કોઈ નથી કરી.
અરજી આપીને કેટલો ટાઈમ?
દોઢક મહિનો થયો, દોઢ મહિનો થયો. એ ત્યાં અમે જઈએ તો અમને મેં કીધું કે અમને ભેગા કરાવો, અમે ભેગા કરાવતા નથી. ઉદ્યોગનગર પોલીસ ચોકી ખારવા સમાજમાં ગયા, એને અમને નથી કીધું. બેંકના સાહેબે સીલ મારવા આવે તો બેંકના સાહેબે કીધું કે ભાઈ તમે એને બોલાવી આવો તો હું સેટલમેન્ટ કરી દઉં. તો આવતા જ નથી, અમને જવાબ જ નથી આપતા અને ફોન નથી ઉપાડતા અમારો.
કેટલામાં લીધું હતું, કેટલા ચૂકવ્યા હતા?
મેં 11.25 લાખમાં લીધું હતું અને 2 લાખ આપ્યો. 4 વર્ષ થયા.